એવું એક ગીત જે સમગ્ર ગુજરાતને વિશ્વ આખામાં સાંભળે છે, સપાખરું મારું ગાયેલું. હા, એટલા માટે ગોવામાં મારો પ્રોગ્રામ હતો તો મરાઠા નાચતા હતા, લાલ સોળ મોઢા થઈ ગયા સપાખરામાં. મેં કીધું આપકો ઇસમેં કુછ સમજ મે આતા હે? મને કે સમજ મેં નહીં આતા હે, પર એસા લગતા હે તલવાર લેકે નિકલ જાય. ખુમારી જીવનમાં સંઘર્ષ છે, કઈ લડી લેવું, તલવાર માર નાખવું ઈ સંઘર્ષની ઈ ક્રાંતિ નહીં. કઈ કુટુંબ પરિવારને ભેળું કેમ રાખવું, કેમ સહન કરવું, આખા કુટુંબમાં બેલેન્સ કેમ રાખવું, મિત્ર સર્કલમાં બેલેન્સ કેમ રાખવું, ઈ યુદ્ધમાં જીતી જાય ને એને સુરવીર જ કહેવાય ભલા માણસ. એ બહુ મોટી વાત છે. હા, એના માટેના આ ગીતો છે. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટા પાંગ બોલી ગામડામાં પિયા હાક બાગ ગન છૂટા સિંહ જમુ જાળા પછુટા પેનાગ જાણે પિતા નાસ માન કેના ફૂટા જપી તાક કાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા બેર જાયગા પાડો વાળા રંગ ગાળા રગ તાળા પૂર મને ફોજાળા ભેળા વાહે વાદળારા નોર પડે પડે તાળી બધું કાળી ભાગા રણ પૂર કેકાણા જણકી ઘડી છણકી પાખરા ઘડી જણકી જરતા હાથ ઉઠિયા દોતાર રણકી સીધુआ રાગ રણકી બુટિયા રોગા રણકી મામુંડ હુરા કરે માર માર ગન હન હન ભોગ વન લંકા ઢાળા ધીમ હાજા પીરી હંતા બાળા કાળા તોડી આવી શેખ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમ રોળી વાળા કર્યા એક મેઘ ઘડીકા પતાળા શેઠ ઘડીકા લાગિયા ધક્કા ઘડીકા કોરંબા પીઠ ઉથડીકા મેર ઘડીકા દુકાણા સેડા દીગ પાળા દિયા ફાળે ચડી ચાકડાળે ડાળે હનુમંત ધમવાને લંકા ઢાળા જેમાં હાલ્યા વેરી હંદા વાળા કાળા તોડી આવી સાહેબ મન ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા. આ નિલેશભાઈ ગીતો એવા છે, શબ્દો ન સમજાય તોય તમને ફિલિંગ આવે, યુદ્ધની ફિલિંગ આવે. હવે જોજો, હું ઘોડાનું સપાખરું ગાઉં બે કડી. ઘોડા ઉપર સવાર થાય સુરવીર કોઈ શિવાજી જેવો અને બાગડતા બાગડતા આવતો હોય, એનું વર્ણન સપાખરામ કરવું હોય તો તમને તમને દેખાઈ જ જાય છે, તો જ દાદ આપજો, તો જ તાળી પાડજો. તમને એવું લાગે કે ના ઘોડો દોડ્યો આવે એવું વર્ણન લાગે છે. એટલા માટે.
પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા હી ગાજ ઘન તોપકા ઢેણા કે તરી પાગા હાથ જાય તાતો રીજા રાગા રવે રાજા હારા કપે રાજ ધુમા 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 તરી ખેડા જેમ રમે તળપે કટાકે માથે જાણે સુટા તીર ખને ચાસરા બુરી હી ઘોડા કાનો હુરી ચર સમ પેર સગોડા વાલેરા સતીર ખને દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. આ મજા છે. છેલ્લે ગીત બોલવું એની કડીમાં હર હર આવે ને બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો. ન્યા હું પૂરું કરીશ. ભોજનની ટાણું થયું છે, પછી આગળનો કાર્યક્રમ જેમ આપ કે પણ ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે હો. દેખો મુલ્ક મરાઠો કા યે જહાં શિવાજી ડોલા થા. આ બધા ગીતો છે ને, આ ક્રાંતિથી બોલો ને તો મજા આવે, તમને ફિલિંગ આવે સુરવીર. આમાં આનું આ ગીત આ બધું અમુક આ હાલરડાને કેવી રીતે ગાય ખબર?
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે.
શિવાજીને એમ થાય આપણે હુઈ જવું છે, લડવા વાળા લડી લે છે. ન ગવા કસુમીનો રંગ ના ઘણા ગાતા હોય.
જનનીના હૈયામાં પોટંતા પોટંતા
એ પોટંતા જ રહીએ, પણ ગીતમાં તમને ફિલિંગ આવી જોઈએ કે આ સુરવીરતાનું વર્ણન કરે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। गिरनारी महाराज की, भारत मात की, सत सनातन धर्म की, नमः पार्वती पति हर हर महादेव। ખમા ખમા કે હે પ્રેમની વાતો વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.